રૂમાલ કે આમ થોડો પકડેલો હોય છે.
આ તે બીજો રૂમાલ લેવા નાખે તો મને શું ખબર?
ગરમા ગરમ ડોડા અમેરિકન આવી જાવ ખાવા હોય એને. એક અહીંયા છે અને એક અહીંયા છે, તો આને તોડી લેવાનું છે આપણે. હે લાવો.
વીનો એક લીયો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારો ફરીવાર એક નવા વિડીયોમાં. તો આજે બ્લોગની શરૂઆત બહુ મોડી કરી છે, પણ મજા આવશે. બ્લોગની શરૂઆત મોડી કરી છે ને, કેમ કે આજે આપણે તોડવાનું છે જમરૂ. દિવ્યાને ભાવે છે બહુ, એને ખબર નથી જમરૂક તોડવાનું છે. એ ઘરમાં ફોનમાં જોવે છે, તો પહેલાં જમરૂક તોડવાનું છે ને ઢાંકીને લઈ જવાનું છે ને એને ખબર પડે કે નથી પડતી આમાં શું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહે. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલ આપણે જમરૂક તોડી લેવાનું છે. આપણે ઘરની જમરૂકડીના છે, હજી નાના છે પણ એક તોડવાનું છે. પછી ફર્સ્ટ ટાઈમ બીજા જમરૂક કવડા થાય ને તમને બતાવ્યું પછીના વિડીયોમાં કે કવડા મોટા થાય છે. તો હાલો પહેલાં એક જમરૂક આપણે તોડી લઈએ. છે કાચું, પણ સ્પેશિયલ આપણે દિવ્યાને અનુભવ થાય કે નથી થતા શું છે એ જોવાનું છે. તો જો અહીંયા છે, એક અહીંયા છે અને એક અહીંયા છે, તો આને તોડી લેવાનું છે આપણે. આવું છે તો જવડું છે ને આને છે ને આપણે પેલા ઢાંકી દેવાનું છે રૂમાલે કરી. શું કરતી તો
હું જોતી ફોન.
જોતી?
હા,
આમાં શું છે?
કાંઈ ને, રૂમાલ હે,
રૂમાલ ન હોય તો
રૂમાલ છે.
રૂમાલ કે આમ થોડો પકડેલો હોય છે.
આ તે બીજો રૂમાલ લેવા નાખે તો મને શું ખબર શું છે? તમે કયો ને.
આમાં કંઈક છે કોકને ગમતી વસ્તુ હોય, અડવાનો તો એમને કહી દેતા કહો.
અડવાઈ ગયો. કાંઈ ને, પણ ખાલી છે,
હે ના ના, શું છે? કંઈક છે તો કઈ છે?
કઈ કઈ નહીં.
ખાલી છે. કાશી
હા હા, હે હે રસા છે, જાડુ જાડુ વડલ વડલ.
ના, મને જીગુ અડવા ન દે. શું છે?
અડવાઈ ગયો ને. શું છે?
હા હા,
જોવા ગયો તો, જોવા તો ગયો પણ ખબર નથી.
જોવા નહીં દેવાનું. શું છે એમ કહી દેતા કહો.
જોવા ગયો તો ખબર પડે.
આમાં કોકની ફેવરેટ વસ્તુ છે, ગમતી વસ્તુ, ભાવતી વસ્તુ છે.
હમ હું છે કહું? શીભડા.
સીભડા નહીં,
તો કેળા હશે ભાઈ લાવ્યા હતા.
કેળા કે આમ ગોળ થોડા હોય આમાં ગોળ કે બટકા કરીને થોડા લીધા હોય આમાં.
એટલે એમ તમે નાખીને નહીં હોય, બટકા કરી. હા, બટકા કરીને લાવ્યા છો.
બટકા કરીને તો શેપાઈ દે,
ના રે ના.
તો ખલેલા,
ખલેલાય નહીં આમાં.
તો ચોકલેટ હશે. અડવાઈ ગયો તો કઈક સી આવો.
અડવા ને તો એમને કહી દેવાનું.
અડવાઈ ગયો, શીપડું હોય એવું લાગે.
શું છે? સીવડું નહીં.
જોવા ગયો તો ખબર પડે ને મને.
જોઈએ.
એટલે જમરૂ. વાહ, તોડ લીધું.
ઓ તોડી લીધું. કેમ કે આ થોડો ખાઈ ગયા કે જનાવર એટલે તોડી લીધું, નકર તોડવા ન દો.
આ તમે ખાઈ ગયા કે? આ એ ખાઈ ગયા છે હો અડધું.
કાસું છે એ, નકર તોડવા ન દો.
કેટલું મસ્ત હે કા?
હમ
વાસ કેટલી મસ્ત આવે.
જમરૂક સુધારવાનું શરૂ છે.
સાકુ નહીં આવતી, કાસું છે એમ તો કહું.
કાસું છે, હા કાચું છે, કાચું.
જો એક ડીશ શીરો થઈ ગઈ છે આપણે જમરૂખ.
આપણે ખાવાનું છે એકલાને, કોઈને દેવાનું જ ને.
એકલા ને અહીં બધાને ખાવાનું છે અમારે, જીગુ ને નનો ને કા
એ હું ખાઈને તમારે બધાને સામું જોવાનું છે.
હા
હું ખાઈને તમારે સામું જોવાનું છે.
હામું તો તાલી જોતા, હામું તો અમે લઈ આવે તો તું હામું જોતી રહી દે.
મારે નાનું ને જીગીને ત્રણને જ ખાવાનું છે.
આપી દે હાલા છોકરાને બધાને.
મારે હા મૂકી આજ વેલા.
આપણે લઈ લે ખાવાનું જોઈએ ને, પેલું જમરૂખ છે ઓણના વરામાં.
મારી ભાઈની, બાપાની, અમરસિંહની, હંસાબેનની.
બધાને એક એક શીરા આવી જાય ને આ ઘરના સભ્યોને એમ શીરા કર્યા, કેમ કે જમરૂખ હતું એક જ થી,
અરે તાર મમ્મી દઈએ મનીષા કેટલા મીઠા હે,
બીજા છે પણ એ કાસા છે. નાના આ એક કાસું હતું પણ થોડુંક જનાવર ખાઈ જાય ને એટલે તોડી લીધું.
બહુ મસ્ત છે,
ખાવું.
ન અમારે અહીંયા
બહુ મસ્ત હે.
ઝપટ બોલો છે. અમારા બા અહીંયા કંઈક સુધારે છે. શું કરો બા?
એ શાક બનાવવા કંટોલા સુધારી. જય માતાજી. બધાને કંટોલા સુધારવા.
તો જો મારા બા સુધારે છે, કંટોલા બનાવવાનું છે, કંટોલાનું શાક ખબર?
હા.
કેમ કે આ ચોમાસામાં ને કંટોલા હોય એટલે મજા આવે. અમારા નનો બેન તો ડોડા વેસા આવું પડ્યા, વેસા આવું પડ્યા.
હા, લેવા હોય તો લેવા હોય તો
હે લેવાના તો છે જ તે, અમારે શું ભાવ છે?
વીસ નો
વીસનો એક, વીસનો એક લઈ ગયો.
હે લાવો. ફજ્યા પછી ખળું પાકે લીધા તો બેન કંઈક લોટ લઈને આવ્યા.
વો
શું છે?
પાવડર છે, પાવડર છે.
હે પાવડર લગાડે કેમ ધોળો થાવું?
નહીં.
આ કે થોડો તો થોડો પાવડર છે, આમ તો કેટલો પાવડર લે. હે આમાં નનુ બેન ના નખરા દો
એને ખાલી દીધો પાવડરનો ડબ્બો.
તો ઈ નખરા કરે, પાવડર બગાડ માની જતા કરે ઈ. આવડે સોપડતા મળો સોપડ વાલો તો હવે તો આમ હમણાં દોધી નખરા કરે, પાવડર ખોટો બગાડમાં પાવડર તું એટલે
આ
આમ કરતા તાર આમ કરતો તાર મોઢું.
ભૂત જેવી લાગે, ભૂત જેવી હો, ભૂત જેવી લાગે, દેખાડ ગમે એ. ગરમમાં ગરમ ડોડા અમેરિકન આવી જાવ ખાવા હોય એને. ધવાડા નીકળે છે.
મારા ઊભી ઊભી રોટલા ઘડે કા,
ઊભો ગેસ નથી, ઊભું રસોડું બનાવ્યું
કેમ કે એવું નતું, બાપા દીવાબત્તી કરવા આવતા હતા એટલે એને લેવાના હતા દેતવા, ગોળ ધૂપ કરવાનું ઊભી થઈને વી આવી વી આવી છે રૂમમાં.
એટલે હું ઊભી થઈને વહી આવી છે રૂમમાં.
તો ફેમિલી ડોડા બફાઈ જાય ને દિવ્યા ડોડા લઈને આવી છે અને ધાબા પર
આપણે આવી ગયા ધાબા ઉપર ડોડા લઈને. મીઠું ને મરચું ભૂલાઈ ગયું તો વનિતાને મેકલી આપણે લેવા, એની વગર તો કઈ મજા આવે ને ડોડા ખાવાની.
મને મજા આવે નહીં. અને લીંબુ નથી, લીંબુની ઘટ છે, લીંબુ હોય ને તો ઓર મજા આવે ખાવાની. કા તો એ હવે ખાવો ને અત્યારે વૈયા ધાબા પર, કેમ કે ખુલ્લું વાતાવરણ છે ને સામે, આપણે અહીંથી આગળ આવી જાય છે વાડી વિસ્તાર, એટલે મજા આવે છે, ઠંડો ઠંડો પવન વહી આવે અને ગરમમાં ગરમ છે ડોડા. ને તો લીંબુ વગરના હાથે હાથે સોપડે છે ડોડા. કા ના ડોડા, ડોડાને લીંબુ મરચું ને મીઠું સોપડે છે,
મરચું, હા એમ, હા એમ, મીઠું ને મરચું સોપડે.
કેમ કે નાના નાના બટકા કર્યા ને એટલે બધાને આવી જાય ને, હતા થોડા.
હા એમ,
તો ફેમિલી જો ગરમમાં ગરમ મકાઈ આવી ગઈ છે, તો હાલો બધા ડોડા ખાવા. આપણે દેશી ભાષામાં તો ડોડા જ કહેવાય નહીં, મકાઈ નામ તો પછી પડ્યું, નકર તો ડોડા જ કહેવાતા.
હા ડોડા જ કહેવાય.
તો જો મરચું અને મીઠું સોપડવાનું શરૂ છે, ગરમમાં ગરમ ડોડા છે. તો બસ આજનો દિવસ અમારો કંઈક આવી રીતના રહ્યો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આશા રાખીએ છીએ કે તમને અમારો વિડીયો ગમ્યો જ હશે, તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલમાં જો નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. મળશું ફરીવાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.